સુરતમાંથી કરોડોના હીરાની ચોરી થઈ છે. ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી આ ચોરી થઈ છે. આશરે 25 કરોડના હીરાની ચોરી થઈ. ઓફિસની તિજોરી કટરથી કાપીને ચોરી કરાઈ છે. ડાયમંડ અને રોકડ રકમ લઈને ચોર ફરાર થઈ ગયા છે. સીસીટીવીમાં તોડફોડ કરવામાં આવી છે. પોલીસ, FSLની ટીમ ઘટના સ્થળે છે. ત્યારે સુરતમાં સતત ક્રાઇમની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે અને હવે જે આ ઘટના બની છે તેમાં 25 કરોડથી વધુના હીરાની ચોરી થઈ છે. સુરત ડાયમંડનું હબ પણ કહેવાય છે. જે રીતે કાપડ ઉદ્યોગ માટે પણ સુરત જાણીતું છે, તેવી રીતે ડાયમંડનું હબ પણ કહેવાય છે અને સુરતમાં જે રીતે ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે ત્યારે હીરાની આ ચોરી ખૂબ મોટી છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન પાસેથી. ચેતન, સુરતમાં દિન પ્રતિદિન ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે, તેમાં હવે આ હીરાની ચોરીની ઘટના આવી છે અને 25 કરોડથી વધુના હીરાની ચોરી થઈ છે. શું વધુ માહિતી?
જી મિથુન, દેશની સૌથી મોટી ડાયમંડ ચોરીનો જે બનાવ છે તે સુરતમાં સામે આવ્યો છે. ખાસ કરીને સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલા કપૂરવાડી ખાતે અહીં ડાયમંડનું જે કારખાનું છે તે આવ્યું છે. ખાસ કરીને સાતમ આઠમ અને રવિવારને લઈને 3 દિવસ સુધી જે કારખાનું છે તે કારખાનું બંધ રાખવામાં આવ્યું હતું. આ દરમિયાન જે તસ્કરો છે તે આ બંધ કારખાનાનો લાભ ઉઠાવ્યો હતો અને ત્યારબાદ જે દરવાજાનો મુખ્ય જે લોક છે તે લોક તોડીને તેઓ કારખાનાની અંદર પ્રવેશ્યા હતા. ત્યારબાદ તેઓ દ્વારા જે મુખ્ય જે તિજોરી છે તે તિજોરીનો જે છે તે ગેસ કટર વડે તોડી નાખવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કેટલું જાડું લેયર હતું. આ લેયર જે છે તે આખી રાત ગેસ કટર વડે કાપવામાં આવ્યું હતું અને ત્યારબાદ રૂપિયા 25 કરોડથી વધુના જે રફ ડાયમંડ જે છે તે રફ ડાયમંડની ચોરી કરવામાં આવી છે. આપ જોઈ શકો છો જે તસ્કરો છે તે તસ્કરો અહીં 6 થી 7 જેટલા તસ્કરોનું આ કામ હોઈ શકે તેવી પ્રાથમિક જે ધારણા છે તે કરવામાં આવી રહી છે. સાથોસાથ હું કેમેરામેન વિજયને કહીશ કે જે સીસીટીવી કેમેરા છે તે પણ અહીં તોડી નાખવામાં આવ્યા છે. આ ઉપરાંત જે ડીવીઆર છે તે ડીવીઆર પણ ખાસ કરીને જે તસ્કરો છે તે પોતાની સાથે લઈ ગયા છે. સાતમ આઠમ અને જે રવિવાર છે, 3 દિવસની જે રજા છે તે રજાનો અહીં લાભ લેવામાં આવ્યો હતો. અને ખાસ કરીને હું આપને અંદરના જે દ્રશ્યો છે તે દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશ. આપ જોઈ શકો છો અહીં જે અલગ અલગ જે બૂટ છે તે બૂટ પણ પડ્યા છે. આ ઉપરાંત જે કટર છે તે ગેસ કટર વડે આખે આખી જે તિજોરી છે તે તિજોરીને કઈ રીતે અહીં તોડી નાખવામાં આવી છે, કઈ રીતે ગેસ કટર વડે ઉપયોગ કરીને મુખ્ય જે દરવાજો છે તે કઈ રીતે બાકોડું પાડવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો મિથુન, દેશની સૌથી મોટી આ ડાયમંડ ચોરીનો બનાવ ગણી શકાય. જે રીતે આ ઘટના સામે આવી છે ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી, પીસીબી સહિતની ઉપરી અધિકારીની જે ટીમ છે તે ટીમ પણ દોડતી થઈ છે. આપ જોઈ શકો છો મિથુન, જે દ્રશ્યો આપ જોઈ શકો છો એ લેયરનો જે દરવાજો છે તે દરવાજો હતો, પરંતુ જે તસ્કરો છે તે પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે આખો આખું જે ગેસ કટર છે તે લઈને આવ્યા હતા. ગેસ કટરની સાથે જે લાઇટર છે તે લાઇટર પણ અહીં લાવવામાં આવ્યું હતું અને લાઇટર વડે આખો આખું જે ગેસ કટર છે તે સળગાવવામાં આવ્યું હતું. અને ત્યારબાદ જે આખે આખો જે તિજોરીનો જે દરવાજો છે તે તિજોરીનો જે દરવાજો છે તેમાં બાકોડું પાડવામાં આવ્યું છે. સીસીટીવી ફૂટેજ જે છે તે પોલીસના હાથે ન લાગે તે માટે તેને નાશ કરવામાં આવ્યા છે. આ કારખાનામાં જેટલા પણ સીસીટીવી ફૂટેજ હતા તે તમામે તમામ જે કેમેરા છે તે નષ્ટ કરવામાં આવ્યા છે. સાથોસાથ જે ડીવીઆર છે તે ડીવીઆર પણ પોતાની સાથે લઈ જવામાં આવ્યા છે. હાલ તો પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે, જેમાં 80થી વધુ જે પોલીસ કર્મચારીઓ છે તેમનો સમાવેશ કરવામાં આવ્યો છે. અલગ અલગ જે સીસીટીવી ફૂટેજ છે આસપાસના તે ચકાસણી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો, મુખ્ય જે સીસીટીવી કેમેરા છે તે આ રીતે તોડી નાખવામાં આવ્યા છે કે જેને લઈને પોલીસના હાથે નહીં ઝડપાય.
જી ચેતન.
પરંતુ અહીં એક વાત તો સ્પષ્ટ ગણી શકાય મિથુન, કે જે રીતે ચોરીને અંજામ આપવામાં આવ્યો છે, આ ચોરી પાછળ કોઈ જાણ બેદુનો જ હાથ હોવાની પૂરેપૂરી શક્યતા જોવા મળી રહી છે. કારણ કે સિફતાઈપૂર્વક જે તસ્કરો છે તે તસ્કરો શરૂઆતના સમયે કારખાનાની અંદર પ્રવેશે છે અને ત્યારબાદ ગેસ કટર વડે આખે આખી ચોરીની જે ઘટના છે તેને અંજામ આપે છે અને ત્યારબાદ અહીંથી તેઓ નીકળી જાય છે.
જી જી
એટલે કે તેઓને ખબર હતી કે 3 દિવસ સુધી તમામ જે ડાયમંડના જે કારખાના છે તે બંધ રહેશે. આ જ વાતનો લાભ તસ્કરો દ્વારા ઉઠાવવામાં આવ્યો છે અને 25 કરોડથી વધુના જે રફ ડાયમંડની જે ચોરી છે તેને અંજામ આપવામાં આવી છે.
જી
જી મિથુન.
જી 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 આભાર ચેતન, માહિતી આપવા બદલ. તો 25 કરોડથી વધુના હીરાની ચોરી થઈ છે અને રાજ્ય બહારની ગેંગ હોઈ શકે.